મારું ગામ હરિપર, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર.
તમારું નામ?
સુરેશભાઈ દેવજીભાઈ.
શું માનતા હતી?
મારા માનતા હતી આના કમરનો દુખાવો હતો.
તમારી વાઈફને કેટલા વર્ષથી?
હા, 8-9 વર્ષથી દુખાવો હતો.
8-9 વર્ષથી. હા.
પછી ઘણી ઘણી રિપોર્ટ કરાય, ઘણી ઘણી દવા લીધી, પણ કાંઈ ફેર પડ્યો નહીં, મટ્યું જ નહીં. પછી આ વિડીયો જોતો હતો હું ઢબુડી માના યુટ્યુબ ઉપર, જોવાથી મેં માનતા રાખી, મારા ઘરના રાખી માનતા શણગાર માતાજીને ચડાવવાની.
હા.
તો અઠવાડિયામાં એને કમ્પ્લીટ સારું થઈ ગયું.
જે 7-8 વર્ષથી તમને તમારી વાઈફને કમરનો પ્રોબ્લેમ હતો, દવાખાના કરાયા પણ ફરક પડતો નહોતો, અને ઢબુડીમાંની માનતા માની ખાલી શણગારની, અને ઢબુડીમાં એક અઠવાડિયામાં કમરનો દુખાવો ગાયબ કરી દીધો.
હા, નહોતું.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
શણગારનો.
મારું નામ સંગીતાબેન દિલીપસિંહ વિહોલ. હું અમદાવાદથી મેમનગરથી આવું છું અને મને માથાનો દુખાવો, અમદાવાદ મેમનગર.
શું માનતા હતી? શું માનતા હતી?
મને માથાનો બહુ દુખાવો હતો 12 વર્ષ, 12 વર્ષ.
કેટલા ટાઈમથી? 12 વર્ષથી.
તો મેં ચવાણું માન્યું ઢબુડી માનું, તો મને દુખાવો
12 વર્ષનો દુખાવો ખાલી ચવાણાની માનતા માની તો અત્યારે મટી ગયો.
ઘણા રિપોર્ટો કરાવ્યા હશે, ઘણી દવાઓ કરાવી હશે, બરાબર ને? તેમ છતાં પણ દુખાવો મટ્યો નહીં. એટલું ને એટલું જ માથું દુખતું હતું, પણ ઢબુડી માની માનતા લીધી. એક ચવાણુંમાં માડીએ 12 12 વર્ષનો દુખાવો તમને આજે મટાડી દીધો. માડી એમની માનતા સ્વીકાર કરજો.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
આવું છું.
હા
નામ છે અધ્યક્ષ. મોટા ભાઈનું એક્સિડન્ટ થયું, આ વાંહે નીકળી ગયો હતો.
હા.
માનતા માની માતાજી, આમાં ઓપરેશન ન આવ્યું ને સારું થયું.
એટલે તમારા ભાઈને એક્સિડન્ટ થયો, ખભો નીકળી ગયો હતો, અને તમે ઢબુડીમાંની માનતા માની કે મારી કંઈ વધારે થવું જોઈએ નહીં, તો મારી તમારી માનતા પૂરી કરી.
ખંભો નીકળી.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. જય ઢબુડીમાં.
જય ડબલ.
હા હા.
અરુણભાઈ વઢવાણા. મિસિસને 3-4 મહિના ઝાડાની તકલીફ હતી,
ઝાડાનો પ્રોબ્લેમ હતો, દવાખાના કરાયા.
ઝાડા પ્રોબ્લેમ. દવાખાને જઈએ થોડી મટી જાય પછી થાય આવું હતું.
હા.
હવે છેલ્લે આ માનતા માની માતાજી માની માનતા માની એમાં અત્યારે સારું થઈ ગયું.
ઢબુડીમાંની કમ્પ્લીટ થઈ ગયું. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા. જે 4 મહિનાથી એમને ઝાડાનો પ્રોબ્લેમ હતો, દવાખાના કરાયા, કોઈ ફરક પડતો નહોતો, અને ઢબુડીમાંની માનતા માની અત્યારે કમ્પ્લીટ થઈ ગયું. સરસ.
મારું નામ મનહરભાઈ છે, હું સુરતથી આવું છું.
હા.
અને મારા જે કારીગર હતો પેન્ટનો, તે દારૂ બહુ પીતો હતો.
તમારા કારીગર હતો અને દારૂ પીતો હતો, અને તમે ઢબુડીમાંને માનતા માની એને દારૂ બંધ કરવા માટે, તો દારૂ બંધ કરી દીધો.
હા, કારીગર હતો, દારૂ પીતો હતો. માનતા માની દંડ કરાવવા માટે દારૂ બંધ કરી દીધો.
સરસ.
6 ચવાણાની બધા લીધેલી, 500 ગ્રામ ચવાણા.
હા, ખાલી 500 ગ્રામ ચવાણું, અને એ બી તમારા વર્કર માટે તમે લીધી હતી, અને ઢબુડીમાં તમારી માનતા પૂરી કરી.
હા,
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે સુરતથી આવ્યા છો.
હા, સુરતથી આવ્યો.
છે. મારું નામ શોભનાબેન છે.
શું નામ છે તમારું?
શોભનાબેન.
હા, શું માનતા હતી તમારી?
મારી માનતા હતી, મને છે ને ગર્ભાશયની કોથળીમાં ગાંઠ છે, મોટી ગાંઠ છે, અને મેં એનું કરાવ્યો રિપોર્ટ, એટલે સાહેબે કીધું કે ગાંઠ છે ને એ તો મોટી છે એ કે, પણ એ મને દુખાવો બધું બંધ થઈ ગયો, બ્લીડિંગ બધું બંધ થઈ ગયું, દુખાવો બધું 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 રાહત થઈ ગયું. સાહેબે પાછું કીધું છે કે તમે આવજો નિરાતે, તમારી તપાસ કરી અને તમને પાછું બધું કરી દેશું. માતાજીએ બધું મારું નોર્મલ કર્યું અને મને ઓપરેશન કે જે કાંઈ કરવાનું થશે ને એ બધું કરી દેશે.
ટૂંકમાં ડોક્ટરોએ તમને એવું કહ્યું હતું કે તમારે ઓપરેશન કરાવવું પડશે, પણ ઢબુડીમાંની માનતા રાખી, ચવાણુંની માનતા લીધી અને તમારે ઓપરેશન પણ ન કરાવવું પડ્યું અને તમને જે ગાંઠ હતી એ ગાંઠ પણ મટી ગઈ અને સ્વાભાવિક છે બીજા શારીરિક ઘણી તકલીફો થાય એ પણ તમારી દૂર થઈ ગઈ.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
મારા માતાજી.
મારું નામ અંજનાબેન દિનેશકુમાર શેખવા, ગામ સોગાળા. મારા સારા દિવસ અંજનાબેન છે. હવે આમના લગ્નને છેલ્લા 6 વર્ષ થયા.
કેટલા વર્ષ?
6 વર્ષ થયા લગ્નને, 6 વર્ષ થયા, 6-6 વર્ષ થયા બેનને શેર માટીની ખોટ, બરાબર.
6 વર્ષ.
પણ બેને યુટ્યુબ પર વિડીયો જોયો કે જો આવા હળાહળ કળિયુગમાં જે આવી પલવારમાં શેર માટીની ખોટ પૂરી કરતી હોય તો એ એકમાત્ર મારી ઢબુડીમાં, મારી ફૂલબાઈ જોગણીમાં છે. એને યુટ્યુબ પર વિડીયો જોયો કે હે માં, હું પણ આજે બાળક વગરની છું માં, મને પણ એવું થાય છે કે મારે પણ દીકરા દીકરી હોવા જોઈએ. આટલા 6-6 વર્ષ થઈ ગયા. બેન ઢબુડીમાંની માનતા માને છે. આજે એક ચવાણામાં બેનને આજે સારા દિવસો રહ્યા છે, તો મારી એમની માનતા સ્વીકાર કરજો.
હું મુંબઈથી આવું છું. મારું નામ રેખાબેન પરમાર છે. મારા દીકરાને માડીએ 90 દિવસની નોકરી કીધી હતી.
તમારા દીકરાને?
હા, મારા દીકરાને.
આ તમારો દીકરો?
આ દીકરો મારો. તો 83 દિવસમાં માડીએ નોકરી અપાવી દીધી. જેવી જોતી હતી એ જ નોકરી અપાવી.
અને મારી કેટલા દિવસ કીધા હતા?
90 દિવસ કીધા હતા માડીએ અને 83 દિવસમાં આપી દીધી.
90 દિવસ. અને એક્ઝેક્ટ 83 દિવસે, 90 દિવસ પૂરા બી ના થયા અને 83માં દિવસે નોકરી મળી ગઈ.
83 ના, નહીં થયા, 7 દિવસ બાકી હતા. હા, નોકરી મળી ગઈ.
એટલે આજે તમે બોમ્બેથી માનતા પૂરી કરવા માટે આવ્યા.
એટલે હું માનતા કરવા આવી શણગારને.
અને
મારી IT કંપનીમાં છે, જે જેવી નોકરી જોતી હતી એ માડી એવી જ મને અપાઈ દીધી. જેમાં મનની
તમારી જેવી જોઈતી એવી જ.
હા, એ જ.
જે મુરાદ હતી એ જ મારી ઈચ્છા પૂરી કરી.
અને એ બી માડી બોલ્યા હતા કે 90 દિવસમાં તને નોકરી મળશે.
હા,
90 દાડા પૂરાય નહીં થવા દે એની પહેલાં મને સારામાં સારી નોકરી સામેથી આવી ગઈ.
હા, એટલે માડી જે બોલ્યું એ અથાર્થ પુરવાર
83 દિવસમાં નોકરી આપી દીધી મને. એકદમ
માડીના વચન તો કોઈ દિવસ જિંદગીમાં મિથ્યા થયા નથી ને થશે પણ નહીં.
થશે પણ નહીં માડી.
પથ્થરની લકીર કહેવાય.
અરે કરોડોમાં કરોડોના બોલ છે માડીના, મોતી જેવા માડીના.
પથ્થરની લકીર.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
સાચા આજે માનતા પૂરી કરવા આવી.
સરસ.
આ શણગાર ને આ બધું ચવાણું છે 5 કિલો. આ શણગાર છે માડીને, આ ફ્રોક છે, પર્સ છે, આ પછી આ માડીનો આ છે, પછી આ સેટ.
બસ.
મારું નામ ભાર્ગવ ઠક્કર છે. હું આણંદથી આવું છું. મેં ઘરની માનતા રાખી હતી કે મારું ઘર લેવાઈ જાય તો હું ચાંદીનું ઘર આપીશ. તો મારે ઘર લેવાઈ ગયું છે, તો હું મારી માનતા પૂરી કરું છું. એક ચાંદીનું ઘર માનતાનું આપું છું અને એક હરખથી આપું છું.
એટલે તમે એવું માનતા માનેલી માડીને?
હા, માનતા માનેલી કે મારું ઘર લેવાઈ જશે, તો મારું ઘર લેવાઈ ગયું અને તો હું આમ એક માનતાનું અને એક હરખથી ચાંદીનું ઘર આપું છું.
હા, સરસ. એટલે આ તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા, માનતા પૂરી કરું છું.
જય ઢબુડીમાં.
જય ઢબુડીમાં.
જાગૃતિ પટેલ છે. હું ગાંધીનગર સેક્ટર 3 લીમટ મારા ભાઈના 13 વર્ષ થયા હતા મેરેજ કરે, પણ કંઈ હતું નહીં. તો મેં માતાજીને કીધું જો
એટલે વસ્તારમાં કંઈ નહોતું, 13 વર્ષ થઈ ગયા અને તમે ઢબુડીમાની માનતા માની.
13 વર્ષથી માનતા રાખી કે જો એમને સારા દિવસો રહેશે તો હું માતાજીને શણગાર આપીશ એમ.
સરસ. એટલે આજે તમે માનતા તમારી પૂરી થઈ ગઈ છે. સરસ.
15 દિવસની અંદર જ રિઝલ્ટ મળ્યું.
કેટલા દિવસમાં?
15 દિવસની.
અને આમ કેટલા વર્ષથી પ્રોબ્લેમ હતો?
13 દિવસ, 13 વર્ષથી.
13 વર્ષથી પ્રોબ્લેમ હતો અને ઢબુડીમાની માનતા માની તો ખાલી.
13-13 વર્ષની 13 માટીની જે ખોટ હતી એ ઢબુડીમાં 15 જ દિવસમાં એનું રિઝલ્ટ આપી દીધું. આજ 13-13 વર્ષ થયા જે બાળક માટે ઝંખતા હતા, આજે એ સપનાઓ સાકાર થવા લાગ્યા. મારી એમની માનતા સ્વીકાર કરજો.
હું સાબરમતી અમદાવાદથી આવું.
હા, તમારું નામ?
હું મને 4-5 વર્ષથી મારું નામ લક્ષ્મણભાઈ.
હા, શું માનતા હતી?
મારી માનતા એવી હતી કે મારા માથું 4-5 વર્ષથી બહુ દુખતું હતું.
કેટલા વર્ષથી?
5-6 વર્ષથી દુખતું હતું.
5-6 વર્ષથી.
હા, અને ડેલી 5-5 કે 7-7 હું સ્ટોપેજની ગોળી લઉં એટલે દુખાવાની પેન કિલર.
તમે ડેલી ગોળી ખાતા હતા?
હા, વહેલી 5 વાગે 2 વાગે ખાવી પડે, બરાબર.
હા
પણ આ માતાજીની માનતા માની તે પછી મને કમ્પ્લીટ સારું થઈ ગયું છે.
હા. એટલે જે 5-6 વર્ષથી તમને માથાનું તકલીફ હતી, દુખાવો, અને એ તમે દરરોજ ગોળી ખાતા હતા, બરાબર?
દુખાવો, હા હા, દરરોજ ગોળી લેવી પડે. હા, 5થી 7 ગોળી લેવી પડે માની એટલે મને તરત જ આરામ થઈ ગયો.
5થી 7 ગોળી. અને ઢબુડીમાની માનતા માની ખાલી 500 ગ્રામ ચવાણામાં.
500 ગ્રામ ચવાણા માનતા પૂરી કરવા.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. 2 મિનિટ.
હું તારાપુર તાલુકાથી પચેગામથી આવું છું.
હા,
મારા નાના ભાઈને તકલીફ હતી મગજની.
તમારા નાના ભાઈને?
મારા નાના ભાઈને સર્વિસ કરે તે છતાં એમને તકલીફ હતી.
હા હા
તો મેં માતાજીના નામની વિડીયો પર કેસોટી જોઈ, સાંભળ્યું, પછી મેં બાધા રાખી, માનતા રાખી માતાજીની, જો થશે તો હું 2 ચોકડીનું પોકેટ, માતાજીનો ચત્તર, ચૂંદડી અને અગરબત્તી ચડાવી જઈશ.
હા, માનતા રાખી. હા હા,
તો આજે લઈને આવ્યો છું, સારું થઈ ગયું મારા ભાઈને.
સરસ. એટલે તમારા ભાઈને જે મગજનો પ્રોબ્લેમ હતો નાના ભાઈને, અને ઢબુડીમાની માનતા માની તો અત્યારે એટલે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
હા હા, અત્યારે સારું થઈ ગયું એમ. માનતા પૂરી કરવા આવ્યો.
સરસ. જય ઢબુડીમાં.
જય ઢબુડી.
મુંબઈથી આવું છું. મારું નામ સંદીપ છે.
હા,
મારા મમ્મીને હાર્ટનો પ્રોબ્લેમ હતો.
તમારા મમ્મીને હાર્ટનો પ્રોબ્લેમ હતો.
હા, તો ડૉક્ટરે કીધું હતું કે એક મહિનાથી વધારે તમે નહીં કાઢી શકો, કારણ કે તમે, હા, હાર્ટબીટ 30% જ થઈ ગઈ છે.
હા, જીવી નહીં શકે. હા
તો મુંબઈના મોટા ડૉક્ટરે કીધું હતું.
હા
પછી અમે બીજા એક ડૉક્ટર પાસે ગયા અને માતાજીની બાત માનતા માની, તો માનતાથી પછી અમે પાછું એન્જિયોગ્રાફી કરાવીને રિપોર્ટ કરાવ્યું તો બધું નોર્મલ આવ્યું.
હા
અને ડૉક્ટરે કીધું કે કાંઈ ટેન્શનની વાત નથી, તમને કાંઈ નહીં થાય. અને ડૉક્ટર પોતે હેરાન થઈ ગયા કે તમને નોર્મલ કેવી રીતના આવ્યું એમ.
હા.
એટલે ઢબુડીમાની માનતાથી એટલે બધું સારું થઈ ગયું.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો કે જે ડૉક્ટરે એવું કીધું કે મહિના પછી બચે નહીં.
હા, માનતા પૂરી કરો. હા, મહિનો બી ન કાઢે, અઠવાડિયું બી ન કાઢે એમ.
હા, અને એ જ ડૉક્ટર તમને એવું પૂછ્યું કે આ કયા કયા કારણોસર આવું થયું, એવું જ થયું ને?
હા હા, ઢબુડીમાં કરી.
એટલે આ વસ્તુ કોણે કરી? ઢબુડીમાં એ. સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો અને તમારા મમ્મીને જીવતદાન આપ્યું ઢબુડીમાં એ.
હા હા, ઢબુડીમાં.
બોલો,
મારું નામ પ્રવીણભાઈ, સ્વિટ્ઝરલેન્ડથી આવું છું.
ક્યાંથી?
સ્વિટ્ઝરલેન્ડ.
હા,
અને ભારત દેશના કલ્યાણ માટેની મારી આ એડવાન્સ માનતા છે. મને ખબર છે કે 1000% કામ થવાનું જ છે, એટલે હું એડવાન્સમાં માનતા આપું.
એટલે તમે ત્યાંથી અને તમને એવું વિશ્વાસ છે ઢબુડીમાં ઉપર?
સ્વિટ્ઝરલેન્ડથી આવ્યો. હા, વિશ્વાસ. હા, 1000% વિશ્વાસ, 1000% એ ભારતના કલ્યાણ માટે બધી રીતે.
કેટલો વિશ્વાસ છે કે ભારતના વિકાસ માટે, કલ્યાણ માટે, એટલે તમે એડવાન્સ માનતા કરો.
હાજી, હા.
સરસ. એટલે
અને 1.5-2 વર્ષથી તકલીફ હતી.
તમારું ગામ?
હર્ષદભાઈ, અમદાવાદથી આવું છું.
હા, નામ?
હર્ષદભાઈ.
હા, શું માનતા હતી તમારી?
મારી માનતા હતી, કમરની તકલીફ હતી મને પોતાને, 1.5-2 વર્ષથી હતી અને એટલે એની માનતા મટી મટી ગયું અઠવાડિયામાં.
કોને? તમને? કેટલા વર્ષથી? હા, ઢબુડીમાંની માનતા માની, કેટલા દિવસમાં કમ્પ્લીટ થયું? અઠવાડિયામાં જ મટી ગયું. 1.5-2 વર્ષની જે કમરની તકલીફ હતી અને ઢબુડીમાંની માનતા માની એક જ અઠવાડિયામાં ક્લિયર. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
જય ઢબુડીમાં. હું મહેસાણાથી આવું છું.
જય ઢબુડીમાં. હા
મારું નામ પ્રજાપતિ હાર્દિક. મારા મમ્મી બહાર ગયેલા હતા અને જ્યારે રિટર્ન થયા ત્યારે એમને ઊંઘેલા હતા અને તરત એ રડવા માંડ્યા અને આંખમાંથી આંસુ આવવા માંડ્યા અને હસતા બી હતા.
હા,
તો મેં ઢબુડીમાંની માનતા માની, ઢબુડીમાંના વિડીયો બી બહુ જોતો હતો, તો મને તરત આઈડિયા આવી ગયો કે માતાજીએ કીધેલું છે કે કંઈ બી આવું હોય ને તો તમારા માથા ઉપર ચવાણું ફેરવી મૂકી આવવાનું.
હા,
જેવું મેં જોયું, મારા ભાઈએ ચવાણું ફેરવીને ઘરની બહાર નીકળ્યો, તરત જ મમ્મી જેવું હતા ને એવા ને એવા થઈ ગયા.
સરસ. એટલે જે ઢબુડીમાં એ બોલેલું એ યથાર્થ પુરવાર થઈ ગયું અને તમે તમારી મમ્મી ઉપર ચવાણું ફેરવી અને બહાર જેવું મૂક્યું, તમારી મમ્મી જે હસતી હતી, રડતી હતી, બહાર જઈને આવ્યા પછી તો એ પ્રોબ્લેમ સોર્ટ આઉટ થઈ ગયો.
હા, થઈ ગયું. તરત જ મામી કમ્પ્લીટ થઈ ગયો, એ બધું બંધ થઈ ગયું. સોર્ટ આઉટ પૂરી કરવા.
એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
અમદાવાદ નરોડાથી આવું છું. આ મારો સાળો છે. એને ગયા શનિવારે એક્સિડન્ટ થઈ ગયો હતો અને 108માં લઈ ગયા હતા. એ વખતે બેભાન થઈ ગયો હતો. બેભાન થયા પછી ડૉક્ટરને અમે હોસ્પિટલમાં લઈ ગયા ત્યારે ડૉક્ટરે એમ કીધું કે આને સીટી સ્કેન કરાવવું પડશે અને આખા શરીરનું એક્સરે ને બધું કરાવવું પડશે, આની અંદર કોઈ બી થાય તો એનું ઓપરેશન માથાનું કરાવવું પડશે. પણ મેં એ વખતે મારીની મેં પ્રાર્થના કરી, મેં મારી ઢબુડીમાં હું તમને એક શણગાર અને 1 કિલો ચવાણું તમારે ત્યાં માનતાનું માન્યું હતું. મેં એ વખતે એને સીટી સ્કેન કરાવ્યું, એ પછી ટોટલી નોર્મલ રિપોર્ટ આવી ગયા છે એની અંદર.
એટલે
અને ત્યાં 10 જ મિનિટમાં એને ડૉક્ટરે રજા આપી દીધી હતી.
કેટલી મિનિટમાં?
10 જ મિનિટમાં, 10 જ મિનિટમાં ડૉક્ટરે રજા આપી દીધી હતી એને.
ખાલી 10 જ મિનિટમાં. અને આજે એ ભાઈ કમ્પ્લીટ જ છે.
આ કમ્પ્લીટ છે અને હોલ બી હતો એ બી કમ્પ્લીટ થઈ ગયો
સરસ
ટૂંકમાં ઢબુડીમાં એક મોટો ચમત્કાર જ કર્યો.
છે. ઢબુડીમાં એક ચમત્કાર આપ્યો છે. એ વખતે અમે આશા નથી રાખી. એ વખતે આને ધ્યાન ભાન ભૂલી ગયો હતો, એનો કોઈ અમે શું હતા એને ખ્યાલ નતો કે ઓળખી નતો શકતો.
ડોક્ટરો છૂટી પડ્યા હતા કે આમને આઈસીયુમાં રાખવા પડશે.
ડૉક્ટરે છૂટી પડી ગયા, આઈસીયુમાં રાખવા પડશે.
સરસ. એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા.
આજે અમે માનતા પૂરી કરવા આવ્યા છીએ.
દારૂ પીતા 20 વર્ષ દારૂ પીએ મૂકતા નહોતા. કેટલી માનતાઓ કેટલી જગ્યાએ લઈ ગયા.
તમારું નામ શું?
મારું નામ જયસિંહભાઈ.
મહિપતભાઈ.
હા, આ ભાઈનું નામ મહીપત છે.
હા, અને આ દાદા દારૂ પીતા હતા?
તો પછી મેં કીધું મા ઢબુડીને મેં એમ કીધું, મેં કીધું આ દારૂ મૂકી દે મારી, તો મારા ઘરના પૈસે હું ભાડે આવી અને હું સવાણું માં તને સડાવી.
કેટલા ટાઈમથી દારૂ પીતા હતા?
આ એ દારૂ 20 વર્ષ ત્યાં નહોતો મૂકતો, પણ આણે 4 દીમાં માતાજી એને હાવ લાઈન સાફ કરાવી દીધી.
અને તમને આ કોણે બતાવ્યું?
અને બહુ આ બતાવ્યું અમને આ પટેલે
આ અલ્પેશભાઈ તમને આ માતાજીનું બતાવ્યું કે આ માડીને તમે માનતા માનો, અને
બતાવ્યું સરનામું, માનતા માનો તમારે 4 દિવસમાં ઢબુડીમાં સારું કરી દે.
એટલે એ ભાઈ
હા, તો એ ભાઈએ એટલે બીજા ભાઈઓ એને ઇંગ્લિશ દારૂ દઈ ગયા, ઇંગ્લિશ દારૂ દઈ ગયા.
આપણી સામે જે આ ભાઈ ઊભા છે, આજે 20-20 વર્ષથી આ ભાઈ દારૂ પીતા હતા. દારૂ એટલે એવી રીતે દારૂ પીતા કે જે આવે, જે જગ્યા આવે ત્યાં ભાઈ દારૂ પીને સૂઈ જાય, ના કામ ધંધો કરે.
હા,
આ એમના ઘરવાળા છે, એમને મારઝૂડ કરે. આજે કામ ધંધે ન જાય. આપણે સમજી શકીએ, જો આવી પરિસ્થિતિ હોય કોઈ ઘરની તો કોઈ લેડીઝ આજે કેવી રીતે ઘરમાં રહી શકે? આજે નાના નાના છોકરા, બેનને ચિંતા થવા લાગી કે મારું ઘર કેવી રીતે ચાલશે. પણ ઢબુડીમાની માનતા લીધી. જો આવા હળાહળ કળિયુગમાં જો આવી આદતો અને જો સાચા માર્ગે જો હલાવાવાળી માં હોય તો એક છે માત્ર ઢબુડીમાં.
મારી માં છે જોગમાં એ પરસો દીધો. હા,
ભાઈએ ચવાણુંની માનતા લીધી, માત્ર 20-20 વર્ષનો દારૂ આજે 4 દિવસમાં છૂટી ગયો છે.
એમના ભાઈ,
આજે ભાઈ આપણી સામે ઊભા છે, વ્યવસ્થિત કામ ધંધો કરે છે.
ને એમના હાળા
એવું બેનનું કહેવાનું છે કે આવી માં તો ક્યાંય નથી જોઈ.
ક્યાંય નહીં, 4 દિવસમાં સીધો કરી દીધો.
મારી એમની માનતા સ્વીકાર કરજો.
હવે તમે દારૂ પીતા નહીં?
નહીં, માં ઢબુડી.
આ કોણે બંધ કર્યો? ઢબુડીમાં. સરસ. એટલે આજે માનતા પૂરી કરવા માટે આવ્યા છો. સરસ.
રામ મારી રામ.
જય ઢબુડીમાં.
હા, મારું નામ ડાભી દિલીપ છે, લાલો ઉર્ફે ગાડવેલ, હાલ તાલુકો ગાડવેલ ગામ.
તમારું નામ? ક્યાંથી આવવાનું? લાડવેલથી. હા.
હું નોકરીની અંદર જોબ કરતો હતો કંપનીની અંદર, પણ મને 12 વર્ષથી દારૂનું વ્યસન હતું.
કેટલા વર્ષથી કન્ટિન્યુ દારૂ પીવાનું?
12 વર્ષ કન્ટિન્યુ 8 કલાકની મારી ડ્યુટી હતી, પણ 5 વાગે તેનો હું ટાઈમનો રાહ જોતો હતો.
હા
5 વાગે આવીને મારે સીધું દારૂ પીવા જોતું હતું.
હા.
તો ઘરવાળા પણ બધા કંટાળી ગયા હતા.
કંટાળી ગયા તમારાથી?
હા, તો પગાર બી મારો સારો હતો, પણ આ દારૂના વ્યસનથી બધા કંટાળી ગયા. તો એક મિત્ર મળ્યો મને, તો ઢબુડી માતાએ ચલ કે ત્યાં આપણે માનતા રાખીએ અને તને દારૂ છોડાઈ જશે, મિત્રએ કીધું.
હા. એટલે તમને તમારા મિત્રએ કીધું.
અને હું અહીંયા આવ્યો, ત્રીજો મારો રવિવાર છે. અને આજે 20થી 25 દિવસ થઈ ગયા દારૂ પીવાનું મેં બિલકુલ બંધ કર્યું.
અને
માતાની માનતા રાખી, 1 કિલો ચવાણું અને પછી ચોકલેટ ચડાવી છે માતા, જ્યારથી મને દારૂ છોડાવતો આવ્યો. આજે 20થી 25 દિવસ થઈ ગયા.
1 કિલો ચવાણામાં, 1 કિલો ચવાણામાં તમે જે 12 વર્ષથી દારૂ પીતા હતા અને તમારા મિત્રએ તમને બતાવ્યું હતું અને એ
હા, એ છોડી દીધો. અત્યારે નોકરી પણ સારી રીતે. હા, ઢબુડી માતાએ છોડાવી દીધું, છોડાવી નાખ્યો.
આજે તમને દારૂ છોડાવી નાખ્યો, એટલે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
રામ મારી માનતા પૂરી કરી.
ઢબુડી માની દયા થઈને મારી
તમારું નામ?
તમારું નામ, તમારા ગામનું નામ.
ગીતાબેન અરવિંદભાઈ પરમાર, વેરાલ ગામ, તાલુકો દસકોઈ, જિલ્લો અમદાવાદ.
હા. શું માનતા હતી?
મારી માનતા હતી કે ઢબુડીમાં મારા દીકરાને દારૂ છોડાઈ દેજો, તો એ તો 10 વર્ષ
કેટલા વર્ષથી પીતો હતો? 10 વર્ષથી દારૂ પીતો હતો અને ઢબુડી માની માનતા માની
એક જ રવિવાર ભરવાની, એ જ રવિવારથી છોડી
એક જ રવિવારમાં, અને 10 વર્ષમાં દારૂ પીતો છોડી દીધો
દીધો ને અત્યારે રિટાયરમેન્ટ થઈ ગઈ.
કમ્પ્લીટ. સરસ. એટલે
કામ ધંધો પણ વ્યવસ્થિત કરે છે.
ના, નોકરી તો અત્યારે નહીં જતો, નોકરી તો બેંકમાં જતો.
પણ તમારે જે દારૂ છોડવા માટે તમે ઢબુડી માની માનતા માની એ તો તમારે ક્લિયર થઈ ગયું ને, એટલે આજે તમે માનતા પૂરી કરવા માટે આવ્યા છો.
દારૂ તો બહુ કંટાળી ગયા. તમારું કામ
સરસ. જય ઢબુડીમાં.
જય ઢબુડી.